હરે આજે ધરતી માતા રે મારી મહાવલડે, આજે ધરતી માતા રે મારી મહાવલડે, હળે હળે નાખો ભાઈ, હળે હળે નાખો ભાઈ, આજે ધરતી માતા રે મારી મહાવલડે. આજે ઉગતા સૂર્ય રે તમને ચરણ નમો, હળે હળે નાખો ભાઈ, હળે હળે નાખો ભાઈ, આજે ઉગતા સૂર્ય રે તમને ચરણ નમો. આજે ભવાની માતા રે મારી માવલડે, તમને આલમ હવે આજ, તમને આલમ વારંવાર, આજે ભવાની માતા રે મારી માવલડે. આજે કઈ કઈ નગરી નો હો રાજ રે, આજે કઈ કઈ નગરી નો હો રાજ રે, આજે ગઢ પિંગલગઢ નો રાજ રે. હોઈ મેરા નામ કેસા હોઈ મેરા નામ, આજે ગઢ પિંગલગઢ નો રાજ રે. ગઢિયાર હોઈ મેરા નામ, ગઢિયાર હોઈ મેરા નામ, આજે ગઢ પિંગલગઢ નો રાજ રે. તારી અંગે સમર તેરા, હાથમાં શીરો તલવાર, હાથમાં શીરો તલવાર, આજે તારી અંગે સમર પરા. હા બડિયાર. મેરા નામ ગઢિયાર હોઈ મેરા નામ, આજે ગઢ પિંગલગઢ નો રાજ રે. હા બડિયાર.
તલવારથી વાટું મારા વશ દુશ્મન ના વારો દાન, તલવારથી વાટું મારા વશ દુશ્મન ના વારો દાન. હાથી ઘોડા કરો હાથ, વાઘને કરો વેપાર. સિંહ બોલે, અરે આજ શિયાળ બોલે તો સિંહ ડૂબે અને સિંહ બોલે તો શ્વાસ ડૂબે. આજ આ ભારત દેશનો રાજા પઢિયાર બોલે ને તો ભારત દેશના આ પાંચસો બાન રાજા થડ થડ ડૂબે.
વાહ વાહ પઢિયાર.
હે આજે, હે આજે પઢિયાર બોલ હવે પરદનિયા વાજે રે.
આજે રાજા બોલાવે મર્દન આવસી રે.
આજે પઢિયાર બોલ હવે પરદનિયા વાજે રે.
આજે રાજા બોલાવે મર્દન આવસી રે.
આજે રાજા ને દરબાર, રાજા પઢિયાર ને દરબાર, રાજા પઢિયાર બોલ હવે પરદનિયા વાજે રે.
આવજે પિંગલગઢ દરબાર, આવજે આપેડા દરબાર, રાજા બોલાવે મર્દન આવસી રે.
આજે પરધાન વિનાની સભા સુની રે લાગે.
બાપુ નમસ્કાર છે.
હો તમારા પ્રધાનને મારે ત્યાંનો નમસ્કાર છે.
અમને બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ છે કે આપણા રાજની પ્રજા સુખના આંસુડે હસી હસી રહી છે તો પ્રજા દુઃખના આંસુડે રડી રહી છે.
હાજી, તમારો જેવો રાજા હોય, મારા જેવો પ્રધાન હોય તો દુઃખના દસુ આંસુ સુખના જ આંસુ રહ્યો છે.
હો કે પ્રધાનજી, સદાના માટે આપણા રાજની અંદર આવું ચાલવું જોઈએ.
હાજી, સારું.
અરે પ્રધાનજી, તમને એટલા માટે બોલાવે છે, માત્ર રાજને ખબર નહીં, માત્ર બીજું કામ પણ છે કે આજ આપણા ઘરના કાંધે મોલ્લા ભોગા કરે છે અને કિલોલ કરે છે, તો આપણા રાજની અંદર એવા ફૌજી પેદા કરવાના છે, તો તમને ભણશે કે નહીં?
હાજી, ભલે ભોગા કરતા હોય બનશે ને, કેમ ન પડે?
અરે પ્રધાનજી, ફૌજી ફેરા માત્ર ખાલી ફૌજી ફેરા જ નથી કરવાના, ફોકી ફેરા કરવાના છે કે જ્યાં સુધી આ મરદની મરજી ના હોય ત્યાં સુધી આપણા રાજની અંદર કોઈ ચકલું પણ ના ફરકવું જોઈએ.
હાજી, હા, સારું બાપુ, ના ફરકે.
અરે પ્રધાનજી, જો આપણા રાજની અંદર કોઈ દુશ્મનનો માણસ સમાન ગતિ કરવા માંગે છે તો સદાય તમે જાગતા રહેજો અને આપણા રાજના અંદરથી સિપાહી બોલાવી અને ચોકી પહેલા ચાલુ કરો.
હાજી, સારું. આજે પરતન બોલાવે સિપાહી આવે જોરે. આવજો પિંગલગઢ દરબાર, આવજો આપેડા દરબાર, પરતન બોલાવે સિપાહી આવે જોરે.
આજે પરધન બોલાવે સિપાઈ આવી રે.
આજે આજે
અરે પ્રધાનજી, હા, રાજા પઢિયાર એમ કહે છે તમને કે માત્ર અહીંયા તમારા સાચી જરા નહીં કરવાના, માત્ર આ રાજા પઢિયારના તમારા પગ પણ દબાવવાના છે અને એમના મોઢેથી પરસેવો પણ દુશ્મન દુશ્મનો છે. એ માટે મારે કઈ બીજો પ્રધાન નામ મૂકવો પડે.
સારું.
અરે
આજે સિપાહીઓ છીએ, ચોકી પહેરા કરીએ છીએ.
કોણ છો તમે? શું કરે છે? આ કયું રાજ છે?
પિંગલગઢ દરબાર છે, પટિયાર રાજા રાજ કરે છે.
બરાબર આયા આપણે બે, બરાબર આયા.
બરાબર.
તો તો દરવાજો ખોલો, મારે અંદર જવું છે.
આજે રાતના બાર વાગે દરવાજો ના ખુલે, ના ખુલે.
કેમ ના ખોલે? હવે આ બેરી સબળો વાનો તેડ આયા છે, દરવાજો ખોલો, અમારે અંદર જવું.
ભલે તેડવા આયા હોય, અમારા બાપુનો હુકમ છે, એટલા માટે તમારે બહાર સુવું પડશે.
બાપુને પૂછો, અમારે અંદર આવું છે.
બાપુને પૂછો કે ના પૂછો, ના મેળ આવે, તમારે બહાર પડી રહેવું પડશે.
ના મેળ આવે શું કરવું પડશે? કેટલા વાગે ખુલશે?
સવારે આઠ વાગે.
લે ભાઈ, આપણે તો જલ્દી જવાનું હતું ને, આ તો ના પાડી.
હા, જતા રહીએ તો શું થાય?
આ દરવાજો નહીં દેખતો આવડો મોટો
દરવાજા બરવાજા તો તૂટી જાય, તૂટી જાય.
તૂટી જાય, બહાર પડ્યા રહે એમથી.
કેટલા ઘંટા?
હવે ઘંટા તો વેધર ઉડે એટલા ઘડી સારું હે.
થોડી વાર, થોડી વાર નાઈટ કરીએ, નકર ઉઠ્યા દેવા ચાલ્યા.
હોટ ટીમ પેલા દેગડે બધે એટલે પોણી પીધા કરે, એટલે દેગડે બધે પોણી પી પી કરાઈ જા. ભલે આજે રતને છે તેરે અરે હું ભાઈ, અલા ભાઈ, હવે હું સાઈડ બેઠું તને ભરોસા બેઠું તો આજે આ માન પેલા.
ઓ ભાઈ, કોણ જોડા હું છું? પૂતળું પૂતળું. ઓહો હો હો.
હલો, અરે ભાઈ, ઓ ફરડી છોડ ભાઈ, છોડ છોડ. હા, મારે વાડે.
અરે પ્રધાનજી,
હા બાપુ.
પ્રધાનજી, હવે રાજની અંદર કોઈ દોડધામ કરી રહી છે?
બાપુ, એ મને કશી ખબર નથી પડતી. હું સિપાહીઓની પૂછી ખાતરી કરું છું.
તમને એવું શું કઈ મળે છે?
અરે સિપાહીઓ, શું થયું?
હું કાયું ઉપર છે ગેટ તોડી સસરમ ડાયરેક્ટ ડાયરેક્ટ માં પડી ગયું. હારું.
સારું, તમે ઘેર જાઓ, હું એમને પૂછી ખાતરી કરું છું. અરે ભાઈ, તમે કોણ છો?
તો અમે રત્ન રાઈ છીએ.
બાપુ, એટલે એવું કહ્યું છે, અમે રત્ન રાઈ રાઈ છીએ.
એટલે તું ડાયરેક્ટ પેલાને પૂછીને તારા રાજા સામે વાત કરે છે. તું પ્રધાન છે કે પછી રાજનો કૂતરો સૂકા રોટલા ખાવા વાળો?
સુકા તો કઈ ખાય ખાય
અને મેં બાર બાર વર્ષથી માસ્ટર પેલા છોકરાને ભણાવે એવી રીતે મેં તને ભણાવ્યો છે, તો બી પણ તને એકડો પાડતા ના આવડે.
કેવું એવું?
એટલે પ્રધાનજી, આપણા રાજની અંદર કોણ દોડ ધામ કરી રહ્યું છે એ જઈને તમે તપાસ કરો.
હા બાપુ. ચાલ. અરે ભાઈ,
હા,
તમે કઈ કોણ છો?
હવે છોકરા કરતી આવે છે રત્નને રાઈ ગયો, તેને છોકરાને વાણે લેવા આવ્યો છે.
ઓ બાપુ, એ લોકો કહે છે અમે પોકરણગઢથી આવ્યા છીએ, રત્ન રાયકો છીએ, તો શગુનાનું આણું તોડવા આવ્યા એવું કે છે.
આ પ્રધાનજી, અરે પ્રધાનજી, રાજા અજમેર સાથે આપણે વીસ વીસ વર્ષના ઘર હતા અને છગુણાને વીસ વીસ વર્ષની એના લગ્ન કર્યા હતા.
હા બાપુ. હા
તો આજે આ રાતના લોકોને સગુણા ક્યાંથી સાચવી એ તમે જઈને પૂછી ખાતરી કરો.
સાહેબ. અરે ભાઈ, રાજા અજમેર રાણા સાથે અમારે વીસ વીસ વર્ષના વેર ચાલતા હતા, તો આપણે અજમેર રાજાની બેન સગુના કેમ સોંપી?
આજે તો તો અમારે ત્યાં કુંવરને લગન છે, એ લગનમાં કંકોત્રી પણ સાથે લઈને આવ્યા છીએ.
ઓ બાપુ, એ લોકો એવું કહે છે રાજા અજમેર ને ઘેરે લગન છે એટલા માટે અમે લેવા આવ્યા છીએ એવું કહે છે.
આ પ્રધાનજી, અરે પ્રધાનજી, રાજા અજમલ વાજી હતો, એના કોઈ દીકરો નતો, તો આજે એને ક્યાંથી દીકરો અને ક્યાંથી લગન એ જઈને પૂછી ખાતરી કરો.
આજી આજી અરે ભાઈ, તમે જેવા આયા એવી રીતે તમે હાલા છો.
જે અમે ઓણ વાળા વગર કદાપી ના જઈએ.
રાજા અજમલ વસ્યો હતો, એનો કોઈ પુત્ર નતો. આજે કશી પુત્ર છે નહીં, કેવી રીતના પેડા છે?
એટલે તું ના વગર વાત કરે છે.
શું લાગે તને?
રાજા અજમલ રાજાના દીકરા વિરામદેવ રામદેવજી બે કુંવર છે.
રાજમોની વાત કરે છે, મર્યાદામાં રહેજો ભાઈ. આ જીવો તને પેલા તો અમારે ઘરે લગ્ન કર્યું એ દિવસે આ જીવો હતો, અત્યારે કશી પુત્ર છે.
આ કપાળ ફગડા આવી ટોપી મેલી રાજાને પૂછ લે, વિરામદેવ રામદેવ પોતે દેવને પોતે અવતાર કર્યો છે. બે બે કુંવર છે. ઓગણે રમેશ એક નું લગન છે. રાજાને પૂછ,
હા પ્રધાનજી,
એ રાજાને બે બે પુત્ર છે એ રીતના વાત કરે છે મને.
બે બે પુત્ર છે રાજા અજમલને.
હા
તો આપણે આ રત્નાની વાત પર વિશ્વાસ નથી કરતા. એને બે બે પુત્ર હોય અને એના રાજની અંદર લગ્ન હોય તો સબૂત તો કઈ લાવ્યા હશે, એમને જઈને પૂછી ખાતરી કરો ક્યાં સબૂત છે ઉસકો.
સારું, કોઈ સાબિતી લાયા ભાઈ તમે?
કંકોત્રી લાયા છે.
બતાવો ને તાણે, તમારા પાસે રાખો, મને શું ખબર પડે?
આ રહી કંકોત્રી. અને આ જોઈ લે બધું લખેલું, વસીલો બધું.
બાપુ કંકોત્રી તો છે,
હા પ્રધાનજી, કંકોત્રીમાં શું લખેલું છે એ મને કહેવાનું ના હોય, વાંચીને સંભળાવવાનું હોય પ્રધાનજી.
એવું છે? ભણી બતાવવું પડશે. બતાવું છું બાપુ, બતાવું બતાવું છું તમને, શાંતિ તો રાખો.
હજુ મને પૂછ હોય.
આ તો તમે રત્નાનું બધું મારે પણ બોલી નાખ્યું. બાપુ ગણેશ સ્થાપના છે પહેલે.
હા પ્રધાનજી, નિષ્ઠાપના એના પછી
હા, એના પછી એના પછી છે રાતના ડીજે મંગાવ્યું છે નાચવા માટે.
નાચવા માટે
હા
અહીંયા તને નચાવી દઉં. તું નાચવાનો બહુ શોખીન છે પ્રધાનજી.
હાજી
અહીંયા તમારે નાચવા નથી જવાનું, આપણા રાજની અંદર તમારે નોકરી કરવાની છે.
બાપુ.
એટલા માટે આપણે આવી કંકોત્રી પર વિશ્વાસ નથી કરતા. એ માટે આ રત્નાને આવ્યો છે એ રસ્તે આપણે રાજની અંદરથી બહાર કાઢી મૂકો.
અરે ભાઈ, આવી ગંગોત્રી પર અમે વિશ્વાસ નથી કરતા.
આવો વિમાન કરો છો અમારી કંકોત્રી?
હા, વિશ્વાસ નથી કરતા અમે.
તમને આ પરિણામ તમને ભોગવવું પડશે. સારું નથી કર્યું.
ભલે ને ભોગવવા પડે,
આ તમે સારું નથી કર્યું.
આ સારું જ છે.
આ તમે માથા ટોપો મેં લઈને ફરતા હે
આ તો હું આવું છું, મારા બાપુ આવશે ને તો તમારા ચોલા ચોલા કાઢી નાખશે,
તમાશા તમને મળે છે ને?
એ તમારા બદલે.
હા, એ તો ખાવું પડે, નોકરી એની છે, એ નોકરી છે.
હા
બાબન પૂછેલો, અમે કદાપી પાછા નહીં જઈએ. અમે
બાપુ, આ તો હું માથા કરી કરીને મને વાત કરે છે, તમને બતાવું છું.
હા પ્રધાનજી, અરે પ્રધાનજી, વાઘ ન કરો વેપાર, વાઘ ન કરો વેપાર, સિંહ ન કરો શિકાર, વાઘ ન કરો વેપાર, સિંહ ન કરો શિકાર.
હાજી હા
ઉડતા પંખી મારું નામ છે મારું પટિયાર. એ માટે આ રાયકાને કહી દો, આ આ રસ્તે જવું છે, નહીં તો એના રાય રાય ટુકડા કરી મારા ઘરના કાગળ નંખાતા મને વાર નહીં લાગે.
હા સાંભળ્યું? મારા તો મારા તો ના ફૂટે.
આ બધું અંદર તો તમે જો છો, અમે તો બહાર ઉભા અહીંયા કેમ મોકલી તમે ના સાંભળ્યું તને હોભળાય ભાઈ?
કેમ નહીં સંભળાતું? તમે ભાઈ આયા એવા તારો,
ને આપણે.
પણ તમે જતા રહો ભાઈ.
નહીં જઈએ અમે કોણ વાલા વગર કદાચ.
બાપો કદાપી નથી જવાના એવું કહે છે.
પ્રધાનજી, પ્રધાનજી, આજે તલવાર મારી કળકળાટ, તલવાર મારી કળકળાટ રોટી ઉતારી ચાખવા, તલવાર મારી કળકળાટ રોટી ઉતારી ચાખવા.
હા,
એ માટે આ રસ્તો જતો રે, ધામ રાખવા તારા બાપને જઈને રાતને કહી દે.
તારા બાપનું નામ રાખવું તો જતો રે ભાઈ. હું રાજગીરીને કહું છું તને, જતો રે.
અરે પ્રધાનજી, આ રીતના લોકો આમ નથી માનતા, તો એમને આપણે અંધારી કોઠીમાં પૂરી કરી માર મારો.
સારું.